સામાન્ય સભામાં ખુલ્લું સમર્થન ચિંગા તળાવ પૂરી તેના ઉપર ગ્રીન હાઉસ ખેતી કરીને ફરીથી સરકાર પાસેથી મૂળ ખેડૂતોને જમીન અપાવીશ દીપક શ્રી ભીમપુર સામુદાયિક સર

દીપક ધીરુભાઈ જાતાર આજની ખાસ સાધારણ સભામાં હાજરી આપી હતી અને ભીમપુર ગામના સભ્યોને સંબોધન કર્યું હતું દીપક ઇજારદારે જણાવ્યું કે ઓગણીસો માં ભીમપુર સામુદાયિક સહકારી મંડળી બની હતી જમીન વિહોણા લોકોને ખેતી કરવા માટે સરકાર દ્વારા આઠસો એકર ખાટપાટની જમીન ફાળવી હતી આ જમીન ઉપર દરિયાનું પાણી અને ખારપાટના લીધે ખેતી થઈ શકતી ન હતી મંડળીના આગેવાનોની વાતોમાં આવીને ખેડૂતોએ ચીંગા તળાવ બનાવી ચીંગા ઉછેરી પ્રવૃત્તિ શરૂ કરી દીધી સરકાર દ્વારા જમીન ફાળવણીનો મુખ્ય હેતુ સિદ્ધ ન થતા સરકારે જમીન પાછી સરકાર હસ્તક લઈ લીધી અને ત્યારબાદ મંડળીના સભ્યો અને આગેવાનો દ્વારા જમીન મેળવવાની કોર્ટ કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે દીપક ઇચારતાને જાણવા મળ્યું કે કેટલાક આગેવાનો ઉદ્યોગપતિઓ સાથે મળીને આ જમીન મૂળ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે મેળવી મોટો સોદો કરવા જઈ રહ્યા છે અને ગરીબ અને અભણ ખેડૂતોના ઝીંગા તળાવમાં વાયરસ આવવાથી તેઓ દેવાદાર બની ગયા છે અને સસ્તા ભાવે જમીન વેચવા તૈયાર થઈ ગયા છે દીપક ઇજારતા દ્વારા કામના ગરીબ અને અભણ ખેડૂતોના જનહિતમાં નિઃશુલ્ક સહયોગ કરવા અને કોર્ટ કાર્યવાહીની તૈયારી દર્શાવી હતી અને આઠસો એકર જમીન પાંચસો સભ્યોના પરિવારોને પરત આપવાની ઉદ્દેશ્ય સાથે દીપક ઇજારદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી હતી આજની ખાસ સભામાં મોટા ભાગના ખેડૂતોએ દીપક ઇજારદારને સમર્થન આપી ઝીંગા તળાવ પૂરી દઈ સપાટ જમીન ઉપર ઇઝરાયલની જેમ ગ્રીન ડોમમાં ખેતી કરવાની તૈયારી દર્શાવી છે સરકાર દ્વારા જે હેતુ માટે ખેડૂતોને જમીન ફાળ ફાળવી હતી તે હેતુ ફરીથી સિદ્ધ કરવામાં સફળ થશે તો સરકાર મૂળ ખેડૂતોને જમીન પાછી આપી દેશે તેવા ઉદ્દેશ્ય સાથે દીપક ચાર્તા દ્વારા જનહિતમાં શરૂ કરાયેલા અભિયાનને મોટું સમર્થન મળ્યું હતું રિપોર્ટર રાજુભાઈ સુકડિયા ન્યૂ 7 ઇન્ડિયા એક ખેતી સહકારી મંડળી લિમિટેડની આજે ખાસ સધારણ સભા હતી જે પ્રમુખ શ્રી મહેશભાઈ છોટુભાઈ ભીઠાવાડા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ એવી પ્રભુભાઈ પટેલે બોલાવેલી હતી એના સભ્ય તરીકે મારા સ્વર્ગસ્થ પિતા શ્રી ધીરુભાઈ ઈજાદાર હતા તેના વારદાર પુત્ર તરીકે હું પણ સભાસદ ગણાવ એ સ્થિતિ હું ત્યાં મારી રજૂઆત કરવા ગયેલો કયા પ્રકારના કૌભાંડ અને એલિગેશન તમારા તરફથી થયા છે કે હું ખોટું કર્યું છું મને ગામ લોકો તરફથી ખબર પડી કે બધાને બે પાંચ લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્ય પદ્ધતિથી અને એ લોકો કોઈ મોટા સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો જમીનનો મજકૂર જમીનનો કોની સાથે કર્યો સોદો એ નહીં કહો એટલે થઈ ગયો છે કે કરવાના છે એ આ નોટ મેં પેપરમાં નોટિસ આપીને પેલી એનાથી અટકી ગયો બરાબર હમણાં થયો અચ્છા તમે શું ઈચ્છો છ હું ઈચ્છું છું કે ભીમ્પો સામાજિક મંડળીમાં જમીનને આઠસો પચોતેર એકર ભારે કિંમતી જમીન છે જે જમીન વિહોણા ખેત મજૂર ગામ લોકોને બે બે એકર ફાળવવામાં આવેલી તે મંડળીના હોદ્દેદારોએ મનસ્વી રીતે કારભાર કરીને સો એકર બસો એકર મળતીયાઓને બાર બનાવી ખોટી રીતે વેચી મારી છે અને હાલ તે સરકાર હસ્તક છે છતાં પણ એ લોકોએ સાત બાર બનાવીને પાછું વેચવાની પેરવીમાં છે તે કાર્ય અને તેનો હેતુ ફેર કરીને જે ઝીંગા તળાવો બનાવ્યા ગયા છે તે સીધી એકેર સપાટ કરીને ખેતી કરી બતાવી જમીન પછી સરકાર પાસેથી હાલ જે સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલે છે હાઈકોર્ટ સુધી તો હારી ગયા છે તો સુપ્રીમ કોર્ટમાં આ લોકોએ કોઈ ખાસ પ્રયત્નો કર્યા નથી અને ઝીંગા તળાવના બેઝ પર જમીન પાછી મળે એવું નથી ખાલી ખેતી કરીને બતાવો તો તે બેઝ પર જમીન પાછી મળે એવું છે અને ઝીંગા કરી ખેતી કરીને તમે બતાવો તો ઈઝરાયલનું ખારપાટ છે તો ખારપાટમાં આજે એમણે ગ્રીન હાઉસ બનાવીને ખેતી કરેલી છે હવે આજે છે એક

હા ઝીંગા કરવા માટે કેટલા લોકો ઉભા થયા હા એટલી દસ